નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. ઓગણીસ નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. ઓગણીસ નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. ઓગણીસ નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. ઓગણીસ નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. ઓગણીસ નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. ઓગણીસ નમસ્તે, મારું નામ રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક.